નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. જનસેવા એ જ પ્રભુ સેવા એવું કહેવત છે, પણ ખરેખર એ કહેવત સાચી છે. ગોધરા ગામના અરવિંદ જોશી અને નાના મોટા માણસોના કામ કર્યા છે, ત્યારે જલ્પાબેન અરવિંદભાઈ ઉંમર વર્ષ સત્તરની આ દીકરી શ્રમજીવી પરિવારની છે. બે ત્રણ વખત અમદાવાદ, રાજકોટ જઈ આવ્યા છે. ઓપરેશન ખર્ચ પંદરથી અઢાર લાખનું પ્રાઇવેટમાં કહેતા, પણ આ પરિવાર દરરોજ કમાઈને ખાય, સામાન્ય વર્ગને ન પોસાય. આ દીકરી માટેની રજૂઆત કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા અરવિંદ જોશી પાસે આવેલ. તેમણે ડૉક્ટર કૈલાસપતિ પાસવાનને જણાવ્યું હતું કે તેમની સમગ્ર ટીમ આ માટે મદદમાં લાગી ગઈ, જેથી એક પણ રૂપિયાના ખર્ચ વગર ઓપરેશન સફળ થઈ ગયું છે. ડૉક્ટર એક ભગવાનનું સ્વરૂપ છે. ત્યાં સમગ્ર ટીમે દર્શન કરાવ્યું. સર્વે ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપેલ છે. જેમાં આરોગ્ય ટીમની જે મુલાકાત લીધી છે તેમનું નામ છે doctor Paswan sir T H O, doctor Sanjay Yogi Mundra, doctor Avani Banker Mundra, R X Akanksha Maheshwari, F H W Manisha Sinju. કહે છે ને કે વાર્તાને ઉદાહરણ એ પ્રેરણા માટેના સ્ત્રોત છે. એ ખાલી પુસ્તકમાં વાંચ્યું હશે, પણ આ એક એવા પરિવારની મુશ્કેલી હતી કે જે વર્ષ બે હજાર બાવીસથી પંચમહાલ જિલ્લામાં બાળકીના હૃદયના વાલની જન્મજાતથી ખામીથી બહુ જ મુશ્કેલીમાં હતી, જે બાળકી પરીક્ષા આપતા વર્ગખંડમાં બેભાન થઈ ગઈ હતી, જેના લીધે એને પોતાના અભ્યાસને અધૂરો મૂકવો પડ્યો હતો. પછી આ પરિવાર મુન્દ્રા તાલુકામાં કામ અર્થે આવ્યા હતા. ડૉક્ટર પાસવાન સર તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા જાણ થતાં ટીમ આરબીએસકે મુન્દ્રા દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરીની જગ્યાએ ઉમિયા નગર પર જઈ એની તપાસણી કરી સંદર્ભ સેવા આપી. જિલ્લા આરોગ્ય પંચાયત ભુજ ખાતે યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ પરમિશન માટે મોકલવામાં આવ્યા, પણ ત્યાં બાળકીના અઢાર વર્ષમાં વીસ દિવસ બાકી રહેતા પરમિશન મળી નહીં. તો તાત્કાલિક ધોરણે આ બાળકીનું આયુષ્યમાન કાર્ડ કાઢી ટીમ એમએચટી બાર ચાલીસ નવ તેત્રીસના ડૉક્ટર સંજય યોગી તારીખ બાર આઠ પચીસના રોજે પરિવાર સાથે અમદાવાદ રહી ઓપરેશનને જે લગતી તમામ પ્રક્રિયામાં જોડે રહી તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના યુએન મહેતા અમદાવાદના સફળ કાર્ડિયો સર્જન દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું. આરબીએસકે ટીમ દ્વારા ઓપરેશન પછી કામગીરી જગ્યા પર જઈ મુલાકાત કરવામાં આવી હતી. હાલ બાળકી સ્વસ્થ છે. પરિવાર દ્વારા પૂરી આરોગ્ય ટીમને ખૂબ ખૂબ આભાર માન્યો છે. શ્રી કચ્છ જિલ્લાના ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ વતીએ અરવિંદ જોશી, ચંદ્રકાંત મોતા, સલીમ ચાકીએ ડોક્ટરો તેમજ સમગ્ર ટીમને અભિનંદન ધન્યવાદ આપ્યા હતા. Story by Rameshbhai Bhanushali, Naliya, Kutch.